નારાયણ ગુરુકુળના પાટાંગણમાં અરસામાં મદદનીશ એનજે IT network solution company અને કોચ વિશાલ બિરારીના અધ્યક્ષતામાં બાળકોના ભવિષ્ય સુધારવા તથા તેમના રહેલા મોબાઈલ જોવાની કુટેવને દૂર કરવા ભીલાડ ફૂટબોલ ક્લબની સ્થાપના કરવામાં આવી. આ કાર્યક્રમ અંતર્ગત મુખ્ય મહેમાનોમાં સરીગામ રોટરી ક્લબના દિનેશભાઈ શાહ, ભરતભાઈ ત્રિવેદી, ડોક્ટર આશીષ અરેકર, સામાજિક કાર્યકર પિનાકિન શાહ, વીએસપીના પિયુષ શાહ, અહિંસા નિવારણ સંઘના અંકિત શાહ, અજય શાહ, શૈલેષ પાટીલ સહિત અન્ય મહાનુભાવો અને ખાસ કરીને ખેલાડીઓના વાલીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય વિધિથી આરંભ કરવામાં આવી. ત્યારબાદ ફૂટબોલ મેચમાં વિજેતા પ્રતિભાશાળી ખેલાડીઓને ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે સર્ટિફિકેટ એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
એટલે અમારો મેસેજ બહુ ક્લિયર છે. બધા પેરેન્ટ્સની પ્રોબ્લેમ હોય છે કે અમારા બાળકો છે ને મોબાઈલમાં ઘૂસી રહે છે આખો દિવસ. તો અમારો આઈડિયા છે કે મોબાઈલથી મેદાન સુધી, એટલે જ અમે લોકો આખો આ પ્રોજેક્ટ કર્યો છે મોબાઈલ સે મેદાન તકનો. તો અત્યારે અમે લોકો શરૂઆત છે ને ફૂટબોલથી કરી રહ્યા છે. એટલે ભિલાડ ફૂટબોલ એકેડેમી એ સંસ્થાનું નામ છે. એમાં 2 વર્ષથી કાર્યરત હતી, જેની અંદર હવે અમે સપોર્ટ કરીને બહુ જોરથી આગળ વધારી રહ્યા છે. આજુબાજુના છોકરાઓને હજુ બરોબર ખબર નથી કે અહીંયા આગળ ફૂટબોલ ક્લબ છે, તો અમે એમને પણ બોલાવી રહ્યા છે અને થોડું વધારે પોપ્યુલર કરીએ તો વધારે લોકો આમાં ફૂટબોલમાં રમવા આવે. અને ફૂટબોલ જ શેના માટે? આપણે મેદાન તક એટલે મેદાન તક ક્લિયર છે. જેટલી બી ગેમ્સ મેદાનમાં રમી શકાય એ બધી ગેમ્સને પ્રમોટ કરવાની જરૂરત છે. આ શરૂઆત છે ફૂટબોલથી, પછી આગળ ઘણું બધું થઈ શકશે. એટલે મારો મેસેજ આ બધા પેરેન્ટ્સને જે ભિલાડ અને આજુબાજુના ગામડાઓમાં રહે છે, જેમના બાળકો અહીંયા ભણે છે, કે તમારા બાળકને મોકલાવો, ફૂટબોલ રમવા મોકલાવો, કંઈ બી રમવા મોકલાવો. જો મોબાઈલ છે ને એમને એમ નહીં છૂટે. તમે બાળકને કહેશો ને કે મોબાઈલ મૂકી દે તો એ મૂકશે નહીં. તમારે એને બીજું કંઈક આપવું પડશે. તો એને મેદાન આપો તો મોબાઈલ છૂટશે. તો એમને ફૂટબોલમાં લઈ આવો, બીજે કશે બી લઈ આવો. અહીંયા આગળ નીચે અમે નંબર આપશું વિશાલ સરનો, એ સરને કોન્ટેક્ટ કરી શકાય તમારે જો ફૂટબોલ ક્લબમાં એડમિશન લેવું હોય તો. અને બહુ જલ્દી અહીંયા આગળ બીજી બધી ચીજો પણ શીખવાડવાની વ્યવસ્થા થશે. So don't miss this. બીજો મારો રિક્વેસ્ટ છે ને જનરલ પબ્લિક માટે છે કે તમને આ મેસેજ મળે, તમને આ વિડીયો દેખાય તો તમે આ તમારા ફ્રેન્ડ્સને મોકલજો, જે લોકોને એમના કોઈ રિલેટિવ અથવા તો એમના બચ્ચાને ફૂટબોલ રમવામાં રસ હોઈ શકે, તો ચોક્કસ લાભ લેજો આનો. Thank you.
Sir, બીજો મારો પ્રશ્ન છે કે આ જે મોબાઈલની વાત કરી છે, તો સરકારે પણ ઘણા બધા એવા પ્રચાર કર્યા છે કે સૂચના બી આપી છે પોતાના બાળકોને મોબાઈલથી દૂર રાખવા, અને એની ઘણી બધી અસરો બી થતી હોય છે, તો એ બાબતે બી થોડું લોકોને માહિતી આપો.
જો મને એમ લાગે છે કે આપણે છે ને બાળકને મોબાઈલથી દૂર નહીં રખાય. એટલે તમે એવું ના કરી શકો કે બાળકને મોબાઈલ વાપરતા જ ના આવડતું. એને મોબાઈલ તો આપવું તો પડશે જ, પણ જ્યાં મોબાઈલમાં ચોંટી રહે ને સાહેબ, 2-2 કલાક, 3-3 કલાક રીલો જોવાય, એના કરતાં સમજો કે સ્પોર્ટ્સમાં આવે ને કોઈ એવા સ્પોર્ટ્સમાં આવે જ્યાં એને ફિઝિકલ હેલ્થ સારી મળે, જ્યાં એને મેન્ટલ હેલ્થ સારી મળે, જ્યાંનો એટીટ્યુડ સારો ડેવલપ થાય, જ્યાં એનું ટીમ વર્ક ડેવલપ થાય, લીડરશિપ ડેવલપ થાય, તો એક ઓવરઓલ ગ્રોથ રહેશે. મોબાઈલ યુઝ કર્યા વગર તો નથી ચાલવાનું. જે પ્રમાણે આપણે એવું છે ને કે ઇલેક્ટ્રિસિટી વાપર્યા વગર નથી ચાલવાનું, એના જેવું જ છે. So mobile is a tool. આપણે ફક્ત એટલું કરવાનું છે કે એ ટૂલનો છે ને દુરુપયોગ નહીં થવો જોઈએ, મિસયુઝ કે અબ્યુઝ નહીં થવો જોઈએ.
પણ ઘણા વધારે મોબાઈલનો ઉપયોગ કરવાથી બાળકોમાં ક્યાંક ને ક્યાંક એના શરીર પર હાનિકારક પ્રતિકાર પડી રહ્યો
ના, ફક્ત શરીર પર નહીં, એટલે આંખો બગડે, હેલ્થ બગડે, ડાયજેશન બગડે, એ પ્રોબ્લેમ છે જ. મને એમ લાગે છે કે એ નાના પ્રોબ્લેમ છે. એના ફિઝિકલ હેલ્થ છે ને એ નાનો પ્રોબ્લેમ છે જે થાય છે. મેન્ટલ હેલ્થ બહુ મોટો છે. જો જે બાળક આખો દિવસ મોબાઈલ ચલાવ્યા કરતું ને, એને બીજા સાથે વાત કરવામાં કમ્ફર્ટ નહીં રહે, એ જલ્દી કોઈની સાથે હળે ભળે નહીં, એ તમારે ત્યાં ઘરે બી કોઈ આવ્યું હોય ને તો વાતચીત નહીં કરે, એના ફ્રેન્ડ્સ ઓછા હોય, તો એ કોઈને સામે નહીં મળે. એ એમ કહે છે કે આપણે ચેટ કરીએ, સામ સામે નથી મળવું. તો તમે કોઈ સ્પોર્ટ્સમાં લાવો ને તો બાળકને છે ને એકબીજા સાથે વાત કરવાની આદત પડે છે, બાળક પ્રોપરલી ખુલે અને ખીલે.
તો મોબાઈલ જરૂરી તો છે, પણ મોબાઈલનો બહુ વધારે ઉપયોગ થઈ રહ્યો છે.
એ બાબતની ખાસ.
બાળકોના કોન્સન્ટ્રેશન, ફોકસ આ બધાને એફેક્ટ કરે છે. એ લોકોની મેન્ટલ હેલ્થને એફેક્ટ કરે છે. એ લોકોને નારાજગી કે પછી અમુક વાર તો આપણે સાંભળીએ છીએ કે ઇવન સુસાઇડ સુધી વાત પહોંચી જાય છે, એવી મેન્ટલ હેલ્થ થઈ જાય છે. તો હવે આ બધાને આપણે જો ટેકલ કરવું હોય તો સૌથી સારી રીત છે કે બાળકોને પહેલાં જ્યાં આપણા જમાનામાં હોતા હતા મેદાનમાં, ત્યાં પાછા લઈ જવામાં આવે. તો આ જે પ્રયાસ છે એ પણ એના માટેનો જ છે, મોબાઈલ સે મેદાન તક. એટલે એ બહુ જ જરૂરી છે ને અત્યારે એકમાત્ર રસ્તો છે કે જેનાથી આપણે આ કરી શકાય. ગવર્મેન્ટના પણ ઘણા બધા ઇનિશિયેટિવ્સ છે કે જેની અંદર મોબાઈલથી બાળકોને કેવી રીતે દૂર રાખવા કે બીજી જગ્યાએ કેવી રીતે એ લોકોનું ફોકસ એ લોકોનું હટાવવું, તો આ પણ આપણો પણ પ્રયાસ એમાંનો જ એક છે.
के पीछे हमारा रीज़न और मोटिव यही था कि बच्चों को यहाँ पे फुटबॉल की ट्रेनिंग और फुटबॉल के लिए प्रॉपर गाइडेंस हम लोग प्रोवाइड कर पाए। तो यहाँ पे फुटबॉल को लेके, कोई भी स्पोर्ट्स को लेके बच्चों में अवेयरनेस काफ़ी कम है, ना कि बच्चे बाहर जा रहे हैं, ना आगे बढ़ने के लिए चांसेस कम है। जो टैलेंट है यहाँ का यही रह जाता है। तो हमारा मोटिव यही था कि हम लोग ये टैलेंट को थोड़ा एक स्टेज दे जहाँ पे बच्चे परफॉर्म कर पाए। तो एकेडमी शुरू करके हम लोगों को 2 साल हो चुके हैं अभी। तभी 2 साल के बाद हम लोगों ने आज क्लब भी रजिस्टर हो चुका हमारा। तो आगे का फ्यूचर प्लानिंग यही है कि बच्चों को।